રાપર તાલુકાના સુખપર ગામે આજે ભર ચોમાસે પીવાના પાણીની સમસ્યા સર્જાઈ. એક કિલોમીટર દૂર ચાલીને પીવાનું પાણી કૂવામાંથી લેવા માટે જવું પડે છે. પાણીની લાઇન લીકેજ હોવાના કારણે સુખપર ગામે ટીપુ ટીપુ પાણી પહોંચતું હોવાના કારણે પરિસ્થિતિ નિર્માણ થઈ. હવે આડેસરથી અમારા AAMTAK NEWS બ્યુરોના વસીમ સિદ્દીક કોટવાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના સુખપર ગામે લાઇન લીકેજ હોવાથી પાણી ગામ સુધી ટીપે ટીપે પહોંચે છે. સુખપરના ગ્રામ્યજનો પીવાનું પાણી માટે કૂવામાં ભરવા પાણી માટે મજબૂર બન્યા. સગર્ભા અને વૃદ્ધ મહિલાઓ પણ એક કિલોમીટર ચાલીને ચોમાસાના સમયગાળામાં પાણી મેળવવા જાય છે. રાપર તાલુકાના સુખપર ગામે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. ચોમાસાની પરિસ્થિતિ વચ્ચે પણ ગ્રામ્યજનો કૂવાનુંમાંથી પાણી ખેંચે છે અને પાણી મેળવે છે. કેટલાક લોકો ખાનગી ટેન્કર મારફતે પાણી મેળવી રહ્યા છે. સ્થાનિક રહેવાસી જીવણભાઈ આહિરે AAMTAK T V news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સરકારની નલ સે જલ યોજના બિલકુલ ફ્લોપ ગઈ છે, માત્ર કાગળ ઉપર છે. પરિણામે જે સુખપર ગામના લોકો ભર ચોમાસે એક કિલોમીટર દૂર ચાલીને પાણી કૂવામાંથી લેવા માટે જાય છે. આવી પરિસ્થિતિ છે. લાઇન લીકેજ હોવાના કારણે પાણી સમયસર સુખપર ગામ પહોંચતું નથી અને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.